ભારતની અંદર લોકશાહી છે. લોકશાહીનું મતલબ એટલે કે લોકોનું શાસન. હવે આમાં કેટલી લોકશાહી છે એ તમને અને મને બધાને ખબર છે. વીજ વિભાગમાં જાવ તો એના ધાંધિયા, નગરપાલિકા મહાનગરપાલિકામાં જાવ તો એના ધાંધિયા હોય, બેંકમાં પોસ્ટ ઓફિસમાં જાવ તો એના પણ ધાંધિયા હોય છે. ન તો સમયસર લાઇટ આવતી હોય, ન પાણી આવતું હોય, બેંકમાં પણ સમયસર કામ ન થતું હોય. જે તે વિભાગમાં તમારી લેખિત ફરિયાદ તો લઈ લે છે, પણ તેનું સમાધાન ક્યારે, જવાબ આપશે કે શું? ફરિયાદો તો ઘણી બધી છે, પણ કરવી કોને? તો તમને ખબર છે, તમારી ફરિયાદનું નિરાકરણ માટે રાજ્ય સરકાર દ્વારા લોક ફરિયાદના સમાધાન માટે બે હજાર ત્રણથી એક સ્વાગત પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું હતું, જેમાં તમે ઓનલાઈન ફરિયાદ દાખલ કરી સીધે સીધી ગ્રામ પંચાયતથી માંડી અને મુખ્યમંત્રી સુધી સીધી જ ફરિયાદ દાખલ કરી શકો છો અને આપની સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. માત્ર બે ત્રણ ઇઝી સ્ટેપથી આપની ફરિયાદ સીધી જ મુખ્યમંત્રીના ટેબલ સુધી પહોંચી જશે.
દિવસમાં તમને ના મળે કબજો તો મારી ઓફિસમાં જાણ કરજો તમે.
ઘર બેઠા આપ આપની ફરિયાદ કઈ રીતે મુખ્યમંત્રી સુધી પહોંચાડી શકો છો એ જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech to Gujj. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોની ફરિયાદને ઝડપથી, પારદર્શક રીતે અને અસરકારક રીતે ઉકેલ લાવવાનો છે. આ પોર્ટલ ગુજરાતના નાગરિકો અને સરકાર વચ્ચે અંતર ઘટાડે છે અને વહીવટી પ્રક્રિયામાં પારદર્શકતા લાવે છે. સ્વાગત પોર્ટલની ખાસિયત એ છે કે નાગરિકોને સીધા જ મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ સુધી પહોંચાડવાની તક આપે છે, જ્યાં મુખ્યમંત્રી દર મહિને ચોથા ગુરુવારે રૂબરૂ ફરિયાદ સાંભળે છે. આ કાર્યક્રમ બે હજાર ત્રણથી અત્યાર સુધીમાં પાંચ લાખથી વધુ ફરિયાદોનું નિરાકરણ કર્યું છે અને તેને યુએન પબ્લિક સર્વિસ એવોર્ડ બે હજાર દસમાં મળ્યો હતો તથા સીએક્સઓ આંતરરાષ્ટ્રીય જેવા એવોર્ડ મળ્યા છે. હવે પ્રશ્ન એ થાય કે આ પોર્ટલમાં ફરિયાદ કેમ નોંધાવી? ફરિયાદ બે પ્રકારથી નોંધાવી શકો છો. એક તો ઘર બેઠા ઓનલાઈન અને બીજી આપની ફરિયાદના સ્તરની કચેરી પર રૂબરૂ નોંધાવી શકો છો, જેમ કે ગ્રામ પંચાયતમાં, તાલુકા કચેરીમાં, જિલ્લા કચેરી તથા રાજ્ય સરકાર પાસે નોંધાવી શકો છો. નોંધાવ્યા બાદ મહિનાના અંતિમ તબક્કામાં લાગુ પડતી કચેરીમાં આ કાર્યક્રમ યોજાય છે, જ્યાં તમારી ફરિયાદના આધારે લાગુ પડતા વિભાગને રૂબરૂ બોલાવી અથવા તો નોટિસ આપી તમારી સમસ્યાનું સમાધાન લેવામાં આવે છે. તો આ રીતે તમે વિવિધ કચેરીની ફરિયાદ મુખ્યમંત્રીના ટેબલ સુધી પહોંચાડી શકો છો. સ્વાગત ફરિયાદ કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેના પર ક્લિક કરી આપ આપની ફરિયાદ નોંધાવી શકો છો. તમારી કઈ એવી ફરિયાદ છે જેનું નિરાકરણ હજુ સુધી આવ્યું નતું? કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ગુજરાત.